નમસ્તે મિત્રો, જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. તો મિત્રો, આપણે અલગ અલગ પ્રકારના ગ્રામ પંચાયતને લગતા વિડીયો લાવતા હોય છે અને તમે પણ સારો સપોર્ટ કરી રહ્યા છો. તો મિત્રો, સૌ પહેલાં આપણે ન્યાય સમિતિનો બનાવ્યો અને ફરીવાર ન્યાય સમિતિનો બનાવ્યો અલગ અલગ ટોપિક ઉપર, અને આજનો પણ સામાજિક ન્યાય સમિતિનો છે, એટલે કે RTI કઈ રીતે કરવી. તો મિત્રો, તો સામાજિક ન્યાય સમિતિની રચના કરવાની હોય છે. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 92 મુજબ સામાજિક ન્યાય સમિતિની રચના કરવાની હોય છે અને તેમાં ફક્ત ને ફક્ત અનુસૂચિત જાતિના લોકો હોય છે. પણ જો સરપંચ કદાચ જાતિવાદી હોય અને સામાજિક ન્યાય સમિતિની અંદર અન્ય જ્ઞાતિના લોકો લીધા છે અને તમારે જોવું છે કે અમારા ગામની અંદર સામાજિક ન્યાય સમિતિની રચના કરવામાં આવી છે કે નથી આવી, તો તમારે ગામનું ના જોવું હોય ને આખા તાલુકાનું જોવું હોય તો તમારે કોને RTI કરવાની? તમારે આખા તાલુકાની જોવી હોય એટલે કે ગ્રામ્ય લેવલમાં. સામાજિક ન્યાય સમિતિ ત્રણ પ્રકારની હોય છે, ગ્રામ્યમાં હોય, તાલુકામાં હોય અને જિલ્લામાં હોય. સામાજિક ન્યાય સમિતિ ત્રણ પ્રકારની હોય, તો ગ્રામ્યમાં હોય એને તમારે જોઈ શકે કે અમારા ગામની અંદર સામાજિક ન્યાય સમિતિની અંદર કયા કયા લોકોને લીધા છે, કયા જ્ઞાતિના લોકો લીધા છે. તો તમારે બધી તપાસ કરવી હોય તો તમે આખા તાલુકાની માહિતી માંગો. તો તમારે જો આખી તાલુકાની માહિતી માંગવી તો એમાં કેવા મુદ્દા લખવા, એટલે કે RTI કરવી છે તમારે તો મુદ્દા શું લખવા? તો એમાં ત્રણ જ મુદ્દા લખવાના. તો પહેલો મુદ્દો છે, મારો તાલુકો છે મહુવા, તો એને લખવાનું મહુવા તાલુકાનો ગામોની ગ્રામ પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિની રચના થયેલી છે અને હોય તો તે ગામની યાદી અને સાથે થયેલા ઠરાવોની નકલ. એટલે તમારે પહેલો મુદ્દો લખવાનો મેં બોલ્યો. બીજો મુદ્દો છે ગ્રામ પંચાયતના સભ્ય કે બીજો મુદ્દો છે ગ્રામ પંચાયતના સરપંચ કે સભ્ય કોઈ ગુનામાં 10 દિવસ જેલમાં રહ્યા હોય પછી પણ તેમના હોદ્દા ઉપર રહી શકે? પ્રશ્ન છે. કોઈ પણ વ્યક્તિ હોય, સભ્ય હોય કે સરપંચ હોય, એ 10થી 15 દિવસ જો જેલમાં રહ્યા હોય તો એ પછી એમના સરપંચ હોય કે ઉપસરપંચ કે સભ્ય એના હોદ્દા પર રહી શકે? પ્રશ્ન. તેની માહિતી આપો અને ખરી નકલ, એટલે કે તેની માહિતીની પહેલો મુદ્દો, આ બીજો મુદ્દો અને હવે ત્રીજો મુદ્દો છે, ગ્રામ પંચાયતમાં સામાજિક ન્યાય સમિતિમાં કયા જ્ઞાતિના સભ્યો અથવા કયા વ્યક્તિઓ લઈ શકાય અને કાયદામાં તેની શું જોગવાઈ છે તેની વિગતવાર માહિતી અને ખરી નકલ આપો. તો મિત્રો, આ ત્રણ પ્રકારના તમને મુદ્દા મેં કીધા છે અને જો મુદ્દા તમને વ્યવસ્થિત સમજણા ન હોય તો હું તમને RTIનો ફોટો મૂકી દઉં છું, એની અંદર તમે સ્ક્રીનશોટ પાડી લો અને મારો વોટ્સઅપ નંબર છે 9909315499, આની અંદર પણ તમે મેસેજ કરીને એ RTIનો નમૂનો મેળવી શકો છો અને હું તમને નમૂનો પણ વોટ્સઅપમાં આપી, એટલે એ નમૂનો તમારે ટાઈપ કરીને તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓને દેવાનો રહેશે. કારણ કે તમારે માહિતી જોતાની છે સામાજિક ન્યાય સમિતિના આખા તાલુકાની, એટલે તમારે ડાયરેક્ટ ટીડીઓ ઉપર જ RTI કરવાની, એટલે ટીડીઓ પાસે તમારે માહિતી માંગવાની કે આખા તાલુકાની અંદર કેટલા ગામો છે, એ કયા કયા ગામની અંદર સામાજિક ન્યાય સમિતિની રચના કરી છે અને કયા જ્ઞાતિના લોકો લીધા છે. કારણ કે સામાજિક ન્યાય સમિતિની અંદર અન્ય લોકોના, અન્ય સમાજના લોકો ના હોય, લીધા હોય તો ગેરબંધારણીય ગણાય, કારણ કે લીધા હોય તો સરપંચ પણ આમાં સસ્પેન્ડ થઈ શકે. તો મિત્રો, હવે તમે કાયદેકીય રીતે જાગૃત બનો અને ક્યાંક ને ક્યાંક હાલમાં બધી જગ્યાએ શોષણ થઈ રહ્યું છે, તો તમારે કેવા પ્રકારના વીડિયો જોતા છે, તમારે કેવા પ્રકારના નોલેજની જરૂર છે એ મને કોમેન્ટમાં જણાવજો, અને કોમેન્ટમાં ન જણાવો તો મને વોટ્સએપમાં પણ મેસેજ કરજો, હું એવા પ્રકારનો વીડિયો બનાવીશ. તો મિત્રો, આજનો આપણો મુદ્દો એ હતો કે ગ્રામ પંચાયતની અંદર આપણે રચના સામાજિક ન્યાય સમિતિની થઈ કે નથી કે, અને આપણા તાલુકાની જો માહિતી માંગવી હોય તો RTI કેવી રીતે કરવી એ તમને હું મુદ્દા સહિત આપી છે. તો આ વીડિયો વધુ વધુ શેર કરો, જેથી કરીને બીજા લોકોને પણ ખ્યાલ આવે અને ક્યાંક ને ક્યાંક એવોને નોલેજ પણ મળે કે સામાજિક ન્યાય સમિતિ શું છે, તેનો પાવર શું હોય છે, આપણે કેવી રીતે લડત આપવી. તો મિત્રો, તમારે, કારણ કે હું એટલું બોલીને મહેનત કરું છું, તો તમારે ખાલી એટલું જ કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને આ વીડિયો વધુને વધુ લોકો સુધી શેર કરવાનો છે. બસ તમારી આ જ મહેનત છે. તો હવે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ.